લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે તારીખો પણ જાહેર થઈ ગઈ છે. હવે Nirbhay Newsની ટીમ jamalpur શાક માર્કેટમાં આવી ગઈ છે. jamalpur શાક માર્કેટમાં લોકો અને જનતા શું કહી રહી છે, કોને લાવવા માંગે છે આ વખતે સરકારમાં, આ વખતે કોની સરકાર ઈચ્છી રહ્યા છે તેઓ, એ બાબત પર આપણે જનતા સાથે વાતચીત કરીશું. માસી, શું નામ છે તમારું?
જસુદાબેન.
માસી, ચૂંટણી હવે નજીક આવી રહી છે તો શું માનો છો તમે, કઈ પાર્ટી આ વખતે આવી શકે?
આ વખત પાર્ટી આવવાની જ છે, મોદી સાહેબ સરકારની જ આવવાની છે.
તમે ચાહો છો કે મોદીની જ સરકાર આવે?
આવે છે જ, મોદી સાહેબ જ આવશે.
શા માટે મોદી સાહેબ આવશે?
આવશે શા માટે કે આ બાજુ તો જો jamalpurમાં તો કોઈ નહીં કરી બરોબર, પણ બહારના રોડ બધા બધા સરસ કર્યા છે.
તો અહીંયા પણ કરવું જોઈએ.
અહીં એ કરવું જ જોઈએ, jamalpurની અંદર એ બધું સારું કરવું જોઈએ.
તો અત્યાર સુધી નહીં કર્યું તો તમે એવું ચાહો છો કે બીજી કોઈ પાર્ટી આવે તો એ સારું કરી શકે?
બહુ સારું કરે છે કામકાજ, બધું સારું કરે છે, એટલે મોદી સરકાર જ આવવાની, સાહેબ જ આવવાના.
બીજી કોઈ પાર્ટીને તમે મત આપવાનું પસંદ કરશો કે પછી મોદી સાહેબને જ લાવવા માટે માંગો છો?
વોટ આલીએ કે ના આલીએ, મોદી સાહેબ જ આવવાના છે. બીજે આલીએ તો વોટ બાતલ જાય,
કેવી રીતે બાદલ જાય?
સરકાર એ આવે જ નહીં.
પણ બધા વોટ આપે તો સરકાર તો આવવાની જ.
હા, આપે તો જ આવે, નકર સરકાર વોટ આપ. આ બધા પબ્લિક છે ને મોદી સાહેબને જ વોટ આપે.
પણ આ વખતે તમે જોયું કે ભાજપમાં અંદરો અંદર પણ વિખવાદ ચાલી રહ્યો છે, બધા
ચાલી રહે, બધું સારું પડે, એ તો મોદી સાહેબ જ આવવાના, કોઈ બી પરિસ્થિતિ.
પણ ઉમેદવારો પોતાના નામ પાછળ ખેંચી રહ્યા છે કે ભાજપ ઉમેદવારો બદલી રહ્યા છે, તો તમને શું લાગે છે કે આની અસર ચૂંટણી પર પડે?
બદલાય એવું છે જ નહીં જરા, કે કોઈ લાગતું જ નહીં. પબ્લિક એવી છે ને તે પબ્લિક મોદી સાહેબને જ આપવાની વોટ અને મોદી સાહેબને જ લાવવાની.
તમે ચહેરો જોઈને વોટ આપશો કે પછી પાર્ટી જોઈને?
પાર્ટી જોઈને આપવું પડે, ચહેરો જોઈને ના આપવું પડે. કામકાજ સારા કર્યા ને.
કાકા, શું નામ છે તમારું?
મારું નામ દાનાભાઈ.
તો કેટલા ટાઈમથી તમે અહીંયા શાકભાજી રાખો છો?
ઓહો, 40-45 વર્ષ.
તો આ ચૂંટણી નજીક આવી રહી છે, શું માનો છો, કોની સરકાર આવશે?
મોદી સરકાર
શા માટે મોદી સરકાર?
સારું કરે છે એટલા માટે, પુલો બનાવે છે, રસ્તા બનાવે છે, સારા કામો કરે છે એટલા માટે.
તો તમને શું લાગે છે કે મોદી સર
અહીંયા બેસવા દીધા, વ્યવસ્થિત કરી આલું, પુલ બનાવ્યો, જગ્યા હારી મળી બેસવાની. પેલા તડકામાં બેસતા હતા, અત્યારે છાયામાં બેસીએ છીએ. અત્યારે નામ લખવાનું બંધ થઈ ગયું, દબાણ વાળા હેરાન કરતા હતા એ બધું બંધ થઈ ગયું.
તો પણ ભાજપની અંદર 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 બધા ઉમેદવારો બદલાય છે અને એ લોકો પીછે અટકી કરી રહ્યા છે.
એ તો કિસ્મતની વાત છે, કોના કિસ્મત કોણ લડી જાય.
પણ કિસ્મતની વાત કેવી રીતે હોઈ શકે? આ તો પાર્ટીની અંદર અંદર નક્કી થાય ને.
એ અમારથી ના કહેવાય, પણ મોદી સાહેબ છે તો અમારે બી સારું છે બેન. અમારે વ્યવસ્થા સારી મળી થોડી ઘણી.
માસી, તમે શું કહેશો?
હું તો કઈ નહીં કહું.
માંથી તો વેચાતું જ નહીં.
ચૂંટણીમાં શું લાગે છે તમને, કોની સરકાર આવશે?
મોદી સરકાર આવે તો સારું જ છે ને અમારા માટે તો.
અને બીજી કોઈ સરકાર આવશે તો એ કામ નહીં કરે?
નહીં કરે.
આટલો વિશ્વાસ સાથે કેવી રીતે કહી શકો?
વાત છે ને, મોદી સરકારે અમારા માટે લોન નીકાળી, 10,000ની લોન લો, સબસિડી આપે છે, એ લોન ભરી લો તમને 50,000ની મળે, 30,000ની મળે છે. એ સારું જ છે ને અમારા માટે તો બેન.
અમારા ગરીબ માણસો માટે સારું છે.
તો અત્યારે તમે પાર્ટીના કામને જોઈને વોટ આપો છો કે મોદીના ચહેરાને જોઈને?
પાર્ટીને જોઈને આપીએ.
તો પણ અત્યારે તમે કહી રહ્યા છો મોદી સરકારે આટલું બધું,
મોદી સરકાર સારું કરે તો મોદી સરકારને જ આગળ લાવીએ ને અમારા માટે તો.
બીજી કોઈ સરકાર કામ નહીં કરતી?
ના કરે ને બેન, મોદી સરકાર કરે તો સુધી બીજી સરકાર કદી કામ જ ના કરે.
કાકા, શું નામ છે તમારું?
ઉસ્માનભાઈ.
તો શું લાગે છે, ઇલેક્શન આવી રહ્યું છે, કોની સરકાર આવશે?
અભી કોઈ નક્કી નથી કહેવાતું સરકારનું, મહેંગાઈના હિસાબથી.
તમને શું લાગે છે કે કોની સરકાર આવવી જોઈએ?
આવવી જોઈએ તો ભાજપ આવવી જોઈએ.
કેમ ભાજપ જ આવવી જોઈએ?
કેમ કે એને કામ સારા કર્યા છે, મહેંગાઈ વધારે કરી છે.
મોંઘવારી વધી ગઈ એવું નહીં લાગતું તમને?
ફૂલ મોંઘવારી છે.
તો પણ કેમ ભાજપ જ આવવી જોઈએ?
એ તો આવે જ છે.
તો ભાજપ સરકાર આવે તો મોંઘવારી ઘટવી જોઈએ ને?
નથી ઘટે, હજી વધશે. ઇલેક્શન જવા દ્યો,
તો પણ તમે એવું જ માનો છો કે મોંઘવારી
એ જ આવવાની છે. હું
તમને તમારા મતે કોની સરકાર આવવી જોઈએ?
આવી જોઈએ આપને રાહત કરવા વાળી સરકાર, કોઈ બી કોંગ્રેસ હોય કે કોઈ બી હોય, મહેંગાઈ કમ કરવા વાળી સરકાર જોઈએ.
કોઈ તમે મોદી સરકારને કેમ વોટ આપો છો? મોદીના ચહેરાને જોઈને કે પછી મોદી સરકારના કામને જોઈને?
કામને જોઈને આપે છે પબ્લિક.
કયા કયા કામને જોઈને વોટ આપવાનું પસંદ કરો?
એ બધા રોડના કામ કર્યા, ઓલા કર્યા,
તો મોંઘવારીનું કામ તો નથી કર્યું, તો તમને એવું નહીં લાગતું કે મોંઘવારીનું કામ કરવું જોઈએ મોદી સરકારે?
બ્રિજો બનાવ્યા. એ તો જરૂરી છે, મોંઘવારીનું કામ કરવું જરૂરી છે. એ કર્યું જ નથી એની.
તો પછી મોદી સરકારની જગ્યાએ બીજી કોઈ સરકારને લાવવી જોઈએ ને?
હા, પબ્લિક લાવે જ થાય ને. <laughs>
પણ તમે પોતે એવું માનો છો કે મોદી સરકાર જ આવવી જોઈએ, તો પછી પબ્લિક કેવી રીતે લાવે?
તો પબ્લિક ઉપર આવે છે ને.
પણ
હું હાલો, હું કોઈ બી સરકારને વોટ દઈશ તો આવવાની જ છે ભાજપ.
કોઈ પણ સરકારને વોટ આપશો તો કેવી રીતે ભાજપ આવી શકે?
પબ્લિક એના પક્ષમાં છે.
બધા ભેગા મળીને જો પ્રયત્ન કરે તો બીજી સરકાર આવી શકે ને.
પણ અત્યારે પબ્લિક જો કોઈ બહાર નીકળે છે? આટલી મોંઘાઈ છે, કોઈ બહાર નીકળે છે? પબ્લિક એકતા છે? પબ્લિકમાં કોઈ જાતની એકતા નથી. મોંઘાઈનો કોઈ વિરોધ કરે છે?
પણ તમે પોતે એવું કહી રહ્યા છો કે તમે પોતે એવું ચાહો છો કે મોદી સરકાર આવે, તો પછી બીજા બધા કેવી રીતે એવું ચાહી શકે કે બીજી કોઈ સરકાર આવે ને મોંઘવારી ઘટાડે?
એવો તો સરકાર ઉપર આધાર છે.
શું નામ છે માસી તમારું?
રતનબેન.
તો માસી, તમને શું લાગે છે, ચૂંટણી નજીક આવી રહી છે, કોની સરકાર આવશે?
મોદી સરકાર.
કેમ મોદી સરકાર?
મોદી સરકાર સહાયતા કેટલી આપે છે?
શું સહાયતા મળી તમને?
ઘણી સહાયતા છે મોદી સરકારની, તો બધા માટે સારો છે મોદી સરકાર.
મોદીના ચહેરાને જોઈને વોટ આપો છો કે પછી પાર્ટીના કામને જોઈને?
એની વાતોને એના કામને વળી કેમ એમનું કામ સારું જ છે ને મોદીનું. ભગવાનના છે, પાતાળમાં ભગવાન વિષ્ણુ કન જઈને આવ્યા છે.
એટલે મોદીને જોઈને જ વોટ આપો છો એમ?
હા, મોદીને જ આપીએ છીએ અમે તો.
ઓકે. અને અત્યારે તો મોદી સરકારની અંદર અંદર બધા ઉમેદવારો પાછી ખેંચી રહ્યા છે ઉમેદવારી, તો તમને શું લાગે છે કે આ ઉમેદવારો કેમ પાછી ખેંચતા છે ઉમેદવારી?
તો એમનું કંઈ હોય રાજકારણ, આપણે બધા માટે તો મોદી સરકાર સારો છે.
પણ એ રાજકારણ અંદર અંદર જે ચાલી રહ્યું છે અત્યારે વિખવાદ, તો એની અસર ચૂંટણી પર પડી શકે?
હવે એ તો જીતવું તો એના હાથમાં જ છે ને, એ તો પછી આ પ્રજા અંગ જ છે, પ્રજાને જોવાનું. વોટ એટલો મળશે એટલો જીતવાનો છે.
તો બીજી કોઈ સરકારને લાવવા માંગશો કે પછી આ જ સરકારને કન્ટિન્યુ રાખવા માંગશો?
હવે જે સરકાર હોય એ આવવાની જ છે. એને કામ તો સોનિયા ઇન્દિરા ગાંધી બી સારી હતી, ઇન્દિરા સારી હતી.
તો પછી કોંગ્રેસને વોટ શા માટે નહીં?
હવે કોંગ્રેસને આપ્યો ને આટલા વર્ષથી મોદી છે તો મોદી સરકારને આપીએ છીએ.
પણ સરકાર બદલાવી પણ જોઈએ ને.
હવે અમને લોકો તો જે લાગે યોગ્ય એને લાગે આપીએ છીએ એમ.
એકની એક સરકાર ક્યાં સુધી ચલાવો તમે? તો અત્યારે મોંઘવારી કેટલી બધી વધી ગઈ છે અત્યારે,
હા, મોંઘવારી વધી ગઈ છે, તો હવે એનો બી નિકાલ આવશે, મોંઘવારીનો લાવવાનો નિકાલ લાવશું ને. ચૂંટણી આવે તો મોદી સાહેબ કે ભાઈ અનાજ સસ્તું કરો, અનાજ મોંઘું છે સસ્તું કરો અનાજ.
તો મોંઘવારી ઘટે તો જ વોટ મળવો જોઈએ, એવું કરવું જોઈએ ને.
હા હા, એવું કરવું જોઈએ.
પછી તમે સરકારને અપીલ કરવા માંગશો કે મોંઘવારી ઘટાડે?
30થી 500, 30થી 500. હા, મોંઘવારી તો ઘટાડવી જ પડશે 50ની.
માસી, શું નામ છે તમારું?
મારું નામ રમીલાબેન ઈશ્વરભાઈ સરગરા.
તો આ ચૂંટણી નજીક આવી રહી છે, શું લાગે છે, કોની સરકાર આવશે?
અમારે તો નરેન્દ્ર મોદીની આવે તો સારું.
શા માટે નરેન્દ્ર મોદીની સરકાર?
અમારે ભલો કરે ને એ સરકારનો.
તમે સહાયની કંઈક વાત કરતા હતા, શું સહાય નહીં મળે?
એટલે રાણી રાડ વિધવાને કંઈ નથી મળતો, ગરીબોનો કંઈ વિધવાનો કંઈ સારો કોઈ નોકરી ધંધા એવું કશું મળતો નથી.
તો પછી તો મોદી સરકારે આના પર કામ કરવું જોઈએ.
તો કરીએ જ છીએ ને, એને વોટ આપીએ, કંઈ બી આવે ત્યાં એમને આપીએ, તોય નથી કંઈ કરતા. તો હવે તમે બતાવો એ કરીએ અમે.
તો આટલું જો મોદી સરકાર તમારું કામ નથી કરી રહી તો પણ શા માટે એમને વોટ આપો છો?
હવે આપીએ, બધા આપીએ તો અમે બી આપીએ, શું કરીએ?
પણ આ તો તમારો પોતાનો મંતવ્ય હોવો જોઈએ ને.
તો હવે જોઈશું, બીજી વાર વિચારીશું.
તમે એવું ચાહો છો કે બીજી કોઈ સરકારને મત આપો તમારો તો એ સરકાર તમારું કામ કરે?
આપીશું, વળી જોઈશું બીજી વાત.
અને મોદી સરકાર આટલી સહાય નહીં આપી રહી તો બી લોકો એમને જ વોટ આપી રહ્યા છે, તો શું કહેશો આના પર?
કંઈ કંઈ અનાજ પાણી નથી મળતો, કંઈ વિધવાને સહારો નથી મળતો. આ જો કડિયા કામે જવું, મજૂરી કરીને અમે પેટ ભરીએ છીએ.
તો આ વખતે બીજી કોઈ સરકારને મત આપીને તમે એવું ચાહશો કે એ સરકાર તમારી મદદ કરે?
હા, તો આપીશું. બીજી સરકાર કંઈ અમારી મદદ કરશે તો આપીશું સરકારને.
માસી, શું નામ છે તમારું?
મંજુલાબેન.
શું લાગે છે, ચૂંટણી આવી રહી છે, કોની સરકાર આવશે?
મોદી આવે તો સારું, વળી વાંધો નહીં.
કેમ સારું?
આ રોડ એક્સિડન્ટ થયા, રસાઈ તંડોરી પડે, સાધનો ફૂલ ચાલે તો વળી એમના યોગ લાગતા તો વળી તોડફોડ કરતા હોય તો એમને કોઈ યોગ લાગે તો જ કરે ને. શું આ શાકભાજીમાં એવું કહે વચ્ચે ટામેટાના મોંઘા થયા હતા ને, તો કે આ તો બધા ચમ ભાવ મોતી કરે મોતી કરે. હવે આમાં કેવું છે, ઓછી વજન આવે, માલ ઓછો આવે તો ભાવ વધી જાય. અત્યારે લીંબુના લો વચ્ચે 70 રૂપિયા હતા તો અત્યારે 140નું બજાર થઈ ગયું. એટલે આમાં કોઈ મોતી બોતીનું કંઈ નહીં, જે વસ્તુ હોય એ પ્રમાણે આવે. શું આમાં મોતીને કોઈ લેવા દેવા નહીં વસ્તુથી. શું મોદી જે કરે સારું કરે, કોઈ ખોટું કરતો નહીં.
મોદી સરકારને કેમ વોટ આપવાનું તમે પસંદ કરો? મોદીના ચહેરાને જોઈને કે પછી પાર્ટીના કામને જોઈને?
ના ના, અમુક એના કામ સારા હોય, ગરીબોના વિધવાના પૈસા આલે, ગરીબોના મકાનો આલે છે, ગરીબો માટે સારું કરે. કાંઈ એવું નહીં કરતો કે નહીં કરતો. શું પૈસા લોકોને આપે, આ 108 બોલાવી મોદીના ઘર બેઠા કોઈ માણસ બીમાર હોય તો હટ લઈને જતો રહે, એટલું તો સારું કરે એને, બીજું શું કરે?
પણ એ તો પહેલા પણ થતું ને, જ્યારે મોદી સરકાર નથી ત્યારે પણ થતું હતું એ તો.
થતું હોય તો આ તો અમને લોકો એવું કહે કે મોદી કરે મોદી કરે, એટલે આપણે ખબર હોય કે આ મોદી કરતો હશે, બીજું શું? બીજું તો શું, જે કરે હવે. શું આ શાકભાજીમાં અમુક મોંઘી મોંઘી વસ્તુ હોય ને તો લોકો એમ કહે કે મોતી કરે મોતી કરે. આમાં એવું મોતીનું કોઈ બધી વાતમાં મોતી ના કરે. વસ્તુ ના હોય ને બજારની અંદર તો ભાવ મોંઘું સસ્તું થાય.
માસી, શું નામ છે તમારું?
રેખાબેન.
તો શું લાગે છે, ચૂંટણી અત્યારે આવી રહી છે, કોની સરકાર આવવી જોઈએ?
મોદીની આવી જોઈએ.
કેમ મોદીની જ આવવી જોઈએ?
મોદીની આવી જોઈએ.
કે કેમ તમને લાગે છે કે મોદીની સરકાર આવી જોઈએ?
મોદી gujaratમાં બધું કામ સારું કરે છે.
શું કામ લાગ્યા તમને સારા એમના?
સારું, બધું gujaratમાં સારું કરે છે નરેન્દ્ર મોદી.
અત્યારે બધા ઉમેદવારો ઉમેદવારી પાછી ખેંચી રહ્યા છે ભાજપ સરકારમાં, અંદર અંદર જે ચાલી રહ્યું છે, તો એની અસર ચૂંટણી ઉપર કેટલી પડી શકે?
સામાન્ય પણ
પડશે. તો 400 ઉપરની વાત કરે છે મોદી સરકાર, તો તમને લાગે છે કે આ 400 ઉપરનું શક્ય છે?
શક્ય છે.
કેમ મોદીના ચહેરાને તમે વોટ આપવા માંગો છો કે પછી પાર્ટીના કામને?
અમે તો નરેન્દ્ર મોદીને જ આપીશું વોટ.
હા, શું નામ છે માસી તમારું?
બેન, હું બેન મારું નામ.
શું લાગે છે, સરકાર કોની આવવી જોઈએ આ વખતે ચૂંટણીમાં?
ચૂંટણીમાં આવે એ હાચા.
તમે કોને લાવવા માંગો છો?
અમે આમાં જે આવે એ સાચું. મોદી આવે તો મોદીને.
મોદી સરકાર આવવી જોઈએ કે કોંગ્રેસ આવવી જોઈએ તમારા મતે?
અમારા માટે સારું રાખશે ને.
હવે એ તો તમે કઈ સરકારને લાવો છો એના પર નિર્ભર છે ને. તમે કોને લાવવા માંગો છો?
અમે મોદીને લાવવા માંગીએ.
મોદીને શા માટે લાવવા માંગો છો?
આ ધંધો તો મોંઘવારી ઓછી કરો ને.
એવું કેમ લાગે છે તમને?
અત્યારે મોંઘવારી વધે જાય, અમારે જ્યાં શું ખાયા લઈ લે.
મોંઘવારી આટલી વધી રહી છે તો પણ તમે એવું જ ચાહો છો કે મોદી સરકાર જ આવવી જોઈએ?
જે આવે એ હાચા, કહું તો ખરી.
પણ મોદી
કોંગ્રેસ આવે તો કોંગ્રેસ.
પણ અત્યારે મોદી સરકારને તમે લાવવા માંગો છો, મોદીના કામને જોઈને લાવવા માંગો છો કે મોદીના ચહેરાને જોઈને?
અમારે જે આવે એ સાચું. કોંગ્રેસ આવે તો પેલા આવે તો પેલા આવે,
એટલે તમે ખુશ છો ગમે તે સરકાર આવશે?
જે આવે અમારે ખુશ.
અને સરકારને તમે શું જોઈને વોટ આપો સરકારને? તમારા માટે કોઈ કામ કરે કે પછી સમાજ માટે કે પછી કોઈ પણ સારી રીતે કંઈ કામ કરતી હોય એ સરકારને વોટ આપવો જોઈએ કે પછી મોદી સરકારના ચહેરા જોઈને?
તો હું તો વોટ હાલ દઉં. ઇન્દિરા આવે તોય ને ભાજપ આવે તોય.
શું નામ છે ભાઈ તમારું?
વિજય.
તો વિજયભાઈ, શું લાગે છે, ચૂંટણી આવી રહી છે, કોની સરકાર આવશે?
હવે આમ તો કંઈ નક્કી નથી, પણ આપણે મોદી સાહેબ તો અત્યારે બધી વાતમાં સારા મકાનો આપે છે લોકોને, આવાસ યોજનાના ફોર્મ ફાળવ્યા છે, એટલે ગરીબ સામે ધ્યાન આપે તો પછી સાહેબ એ જ આવે છે આપણે મોદી સાહેબ.
તમે મોદીના ચહેરાને જોઈને વોટ આપવાનું પસંદ કરશો કે પછી મોદીના કામને જોઈને?
કામને જોઈને. આપણે અયોધ્યાનું કામ કેટલું મોટું હતું, નહોતું થતું, આટલા 70 વર્ષ થઈ ગયા, ત્યારે સાહેબે કામ પતાવી નાખ્યું. કોઈ ઝઘડો, કોઈ મગજમારી નથી થઈ, બધાએ સાથ સહકાર આપ્યો અને સારી રીતથી પતી ગયું.
તો શું લાગે છે અત્યારે તમને આટલી મોંઘવારી વધી રહી છે તો મોંઘવારી પાછળ?
હું કહું સાહેબ, હવે મોંઘવારીમાં ધ્યાન આપે તો સારું છે. હવે બધું સારું કર્યું છે, સારા સારા બ્રિજ બનાવ્યા, બધું સારું કર્યું, લોકોને મકાન આપ્યા, પણ હવે સાહેબ મોંઘવારીમાં છે કે ગેસનો બાટલો છે, આવું બધું બહુ મોંઘું પડે છે. 1100 1200 સુધી પહોંચી ગયા, તો મેં કીધું 700 800માં ગેસનો બાટલો મળે, કોઈ તેલમાં ભાવ ઉતરે, અનાજમાં ભાવ ઉતરે તો સારું.
તો બીજી કોઈ સરકારને મત આપવાનું પસંદ કરશો કે પછી એ સરકાર તમારી આ
આનામાં એવું છે, બીજી સરકારને કેવી તરહ અમે અત્યારે એમના પર ભરોસો કરીએ છીએ તો બીજામાં આપીએ તો આપણું ભરોસો તૂટી જાય, એટલે સાહેબ પર ભરોસો છે તો મોંઘવારી પર ધ્યાન આપો બસ, બીજું કંઈ નહીં. બીજું તમે બધું સારું જ કર્યું છે.
ને તમે જ આવશો, પણ હવે થોડું મોંઘવારી ઘટાડી દો. બધી વસ્તુમાં ભાવ વધે છે ને ભાવ ઓછો થઈ જાય તો સારો. બીજું ગરીબ માણસને નહીં પોસાતું. પૈસાવાળા તો ખાઈ લે પી લે, પણ ગરીબ માણસ ખાઈ પી નહીં શકતા. અત્યારે જે 200-250માં ઘર ચાલતું, અત્યારે 500-600 રૂપિયા અત્યારે અમારું ઘર ચાલે છે. ને અત્યારે આવક નથી, લોકો ધંધામાં ઘૂસી ગયા. લોકડાઉન પછી લોકો ધંધા કરવા માંડ્યા, એટલે અમારે શાકભાજીવાળાને બહુ લોસ જાય છે.
તો અત્યારે મોદી સરકારમાં પણ અંદર અંદર વિખવાદ ચાલે છે, બધા ઉમેદવારો ઉમેદવારી પાછી ખેંચી રહ્યા છે, તો એના પર શું કહેશો તમે?
ઉમેદવારી હવે આપણે જે રાહુલ સાહેબ છે એ બી ધ્યાન તો આપતા જ નથી. કોઈ આવે ત્યાં વોટ લેવા જ બધી વોટ મળી જાય પછી કોઈ આવતા નથી. પણ આપણે મોદી સાહેબને એક ફેરી પકડી લીધા તો પકડી જ જોઈએ. થોડી મોંઘવારીમાં ધ્યાન આપી તો ઓછું કરે તો સારું છે. બાકી બીજા પર કોઈ પર ભરોસો કરવા જેવો નથી. હવે સાહેબ મોટા મોટા કામ કરે છે, સારા સારા જે રોકાયેલા કામ કરે છે એટલે સારું છે. બીજા સાહેબ બીજાને લાવીએ ને પછી ના થવાનું થઈ જાય, શું કરવાનું? હવે બધું સેટિંગ તો સાહેબે કરી રાખ્યું છે. હવે થોડી મોંઘવારી ઓછી કરે તો આપણે ભલે સરકાર રહેતી, આપણું સારી જ છે સરકાર ભારત. ખાલી ગરીબો સામે ધ્યાન અને મોંઘવારી ઘટાડી દે બસ. આપણે એ સાહેબ આવે તો જ સારું.
માસી, શું નામ છે તમારું?
નંદુબેન.
તો માસી, શું લાગે છે, અત્યારે ચૂંટણી આવી રહી છે, કોની સરકાર આવશે?
આપણે તો નરેન્દ્ર મોદી જ આવે.
કેમ નરેન્દ્ર મોદી?
નરેન્દ્ર મોદીએ સુવિધા કરી, એના છત્તર છાયામાં બેઠા છીએ.
તો શું લાગે છે, અત્યારે મોદી સરકારની અંદર અંદર પણ વિખવાદ ચાલી રહ્યા છે, બધા ઉમેદવારો ઉમેદવારી પાછી ખેંચી રહ્યા,
ઉમેદવારા ગમે તે કરે, આપણે તો મોદી સરકાર જ જોઈએ બસ.
એટલે મોદીના ચહેરાને જોઈને જ વોટ આપવાનો?
ચહેરો નહીં, એમનું કામકાજ સારું, એમનું અમાને વ્યવસ્થિત કરી આલો, બ્રિક બનાવી આલો, નરેન્દ્ર મોદીએ જ બનાવી આપો બેન. તડકે મરતા હતા અમે, તડકે બરી જતા હતા, માલ તો બરી જાતો, ચામડાય બરી જતા અમારા, પણ એમની સુવિધા જો છે, આનંદથી બેઠા છીએ.
પણ અત્યારે મોંઘવારી પાછળ પણ કામ નથી કર્યું એમણે તો.
તો એ બધું સરખું કરી દેશે, એ જ આ કરે હે બધું, કોણ બીજું કરે હે? બધું સારું સુવિધા એ જ કરવા વાળો, બીજું કોઈ જ નહીં.
પણ બીજા કોઈને તમે ચાન્સ આપશો નહીં તો પછી કોઈ કેવી રીતે કરશે?
ઘણો ચાન્સ આપીએ, પણ બધા જે આવે અમને આપો વોટ, અમને કશું સુવિધા કરતા નહીં. ગલીમાં કે પાણી આપશું, પાણી આવ્યું નહીં. જાજરૂ વ્યવસ્થિત કરી દેશું, જાજરૂ બાથરૂમ કશું વ્યવસ્થિત નહીં બેન. નરેન્દ્ર મોદી જેવું સરકારે અહીંયા કર્યું સુવિધા એવું કોઈ પણ નહીં કરે. અમારા વાસમાં નરેન્દ્ર મોદી આવે તો સારું કહેવાય બેન.
શું નામ છે તમારું?
દિશા.
તો શું ચાહો છો, ચૂંટણી નજીક આવી રહી છે તો કોને વોટ આપવાનો પસંદ કરશો?
ભાજપને.
ભાજપને? શા માટે ભાજપને?
બસ પહેલેથી નાનપણથી જ એવું જોયેલું જ છે કે ભાજપ બધું સારું કરે છે એમ, એટલે ભાજપને.
મોદીના ચહેરાને જોઈને વોટ આપવાનું પસંદ કરો કે પછી ભાજપના કામને જોઈને?
કામને જોઈને, કારણ કે ભાજપ સારું કામ કરે છે.
તો એટલે કોંગ્રેસ સારું કામ નથી કરતી એવું લાગે છે?
એટલે આ નાનપણથી એવું જોયું છે કે ભાજપે સારું કામ કર્યું છે. હા, કારણ કે છેલ્લા ઘણા વર્ષથી ભાજપની જ સત્તા છે.
તો તમારા મતે શું લાગે છે કે આ વર્ષે પરિવર્તન થવું જોઈએ, સરકાર બીજી કોઈ આવવી જોઈએ કે પછી મોદી સરકાર જ રહેવી જોઈએ?
મોદી સરકાર જ રહેવી જોઈએ.
પણ બીજી કોઈ સરકાર આવે તો એ પણ સારું કામ કરીને બતાવી શકે.
હા, તો પછી આ કંઈ વાંધો નથી, સારું કામ કરીને જો એ બતાવી શકતી હોય તો.
પણ જ્યાં સુધી એ લોકોને મોકો ના મળે ત્યાં સુધી એ લોકો એમનું કામ કેવી રીતે બતાવે?
એ પણ છે.
તો તમને શું લાગે છે કે પરિવર્તન થવું જોઈએ કે પછી આની આ સરકારને ચાલવી જોઈએ?
આની આ જ સરકાર ચાલવી જોઈએ.
શા માટે?
એટલે બસ આ સરકાર સારું કામ કરે જ છે, તો પછી આ જ સરકાર ચાલવી જોઈએ.
પણ મોંઘવારી બી આટલી વધી રહી છે, મોંઘવારી ઉપર તો સરકારે કોઈ કામ નથી કર્યું એ દેખાઈ રહ્યું છે અત્યારે આપણને. ગેસનો બોટલ મોંઘો થઈ ગયો છે, એ સિવાય શાકભાજીમાં પણ મોંઘવારી જોવા મળે છે અને બધી રીતે મોંઘવારી આપણે જોતા જોઈએ છે, તો એના પર કોઈ કામ નહીં થયું, તો એના વિશે શું કહેશો?
એ તો બીજી સરકાર કરશે એની શું ગેરંટી છે કે બીજી સરકાર આ બધું ઘટાડશે જેમ? એ પણ છે ને, ધારો કે બીજી સરકાર આવી તો એ આના કરતાં વધારે ભાવ કરશે તો? આ સરકારે બીજા કામ તો કર્યા છે ને, આવાસ યોજના કેટલી બધી બનાવી છે, બધા કામ તો કરે જ છે ને.
તો આ હતી રિપીટ. તો આ હતી jamalpurની જનતા જેમની સાથે આપણે વાતચીત કરી. અહીંયા જનતાનો મૂડ આપણે શું છે, આ વખતે ચૂંટણીમાં શું થઈ શકે છે અને કોની સરકારને લાવવા માંગે છે તેના વિશે આપણે વાતચીત કરી. કેમેરામેન નીતિન ગાયકવાડ સાથે મૈત્રી મકવાણા, Nirbhay News, Ahmedabad.